સુરત શહેર સહિત અનેક જિલ્લાઓના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન સુરત નવી હોસ્પિટલ જર્જરીત બની ગઈ છે લોકો માટે જીવના જોખમ સમાન બનેલી મિલકતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ ત્યાં દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે જેને લઈને સુરતની કાયદા કથા સંસ્થા દ્વારા એક દિવસના ધરણા કરી વિરોધ કરવામાં આવી રહ્યો છે સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરીત હોવાને લઈને ગાંધીનગરથી આરોગ્યની ટીમ સુરત ખાતે દોડી આવી હતી તેમજ મિલકતનું નિરીક્ષણ કર્યું હતું જેમાં મિલકત અત્યંત જર્જરીત હોવાનું સામે આવતા મિલકતને બે મહિનામાં ખાલી કરવાના આદેશ કરવામાં આવ્યા હતા જે વાતને બે મહિના પૂરા થવા છતાં બિલ્ડિંગ ખાલી ન કરવામાં આવતા કાયદા કથા સંસ્થા દ્વારા એક દિવસના ધરણા કરવામાં આવ્યા છે સુરત હોસ્પિટલની બિલ્ડિંગ એકદમ જજરીત થઈ ગઈ છે આ ઇમારતોને તાત્કાલિક ખાલી કરવા માટે કાનૂની નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ પંદર જુલાઈના રોજ યોજાયેલી બેઠકમાં અધિકારીઓએ આ ઇમારતોને સાત દિવસમાં ખાલી કરવાનો નિર્ણય લીધો હતો જેની સમય મર્યાદા સપ્ટેમ્બર સત્તરના રોજ સમાપ્ત થઈ ગઈ છે

ખાલી ખાલી મરામત સિવાય બીજું કોઈ કામગીરી કરતા નથી કારણ કે આ બિલ્ડિંગ ચાલે પરિસ્થિતિમાં નથી આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી જવાની સંભાવના છે ટેકા મારીને એને સપોર્ટ કરી રાખે છે તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી તકે ખાલી કરે એના માટે અમે અમારું ટીમ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને વકીલ નોટિસ પણ આપીને એની અંદર માંગણી કરવામાં આવેલું છે વારંવાર આરટીએ કરીને માહિતી માંગીએ છીએ છતાં આ તંત્ર પેટનું પાણી નથી હલતું એટલા માટે આજે આ ધરના પર બેહવામાં આવેલું છે એક દિવસીય ધરના છે સુવિધા પણ સારી મળતી હોય પણ આ ગરીબ માટેનું છે એટલા માટે આ બાજુ કોઈ જોતા નથી અને આ બિલ્ડિંગની હાલત રોજ રોજ ખરાબ થતી